શહેરમાં સુખપ્રીત કૌર આપઘાત કેસમાં મોટો ખુલાસો થયો છે. બે મે બે હજાર પચીસના રોજ સુખપ્રીતે પોતાના ઘરે પંખાના હુક સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. કેસની તપાસ દરમિયાન ખુલ્યું કે સુખપ્રીતને આપઘાત માટે મજબૂર કરનાર તેના ચોવીસ વર્ષીય પ્રેમી અનુરાગ જયસ્વાલની સંડોવણી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે પ્રેમી જેબી ફાર્મનો વિદ્યાર્થી છે, જે તેણે સુખપ્રીતને મરતા પહેલા કોન્ફરન્સ કોલ કર્યો હતો અને અપશબ્દો કહી માનસિક તણાવ વધાર્યો હતો. ગત મે બે હજાર પચીસના રોજ સુખપ્રીત કૌરે તેના ઘરમાં પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ ઘટના બાદ પોલીસે સૌપ્રથમ તેના લિવ ઇન પાર્ટનર મહેન્દ્ર રાજપૂતની ધરપકડ કરી હતી. જોકે મહેન્દ્રની પૂછપરછ અને સુખપ્રીતના પરિવાર દ્વારા આપવામાં આવેલી વિગતવાર ફરિયાદ બાદ બીજા પ્રેમી અનુરાગ જયસ્વાલની સંડોવણી સામે આવી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ચોવીસ વર્ષીય અનુરાગ જયસ્વાલ બી ફાર્માનો વિદ્યાર્થી છે અને મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી છે. અનુરાગે સુખપ્રીતના મોત પહેલા તેની સાથે કોન્ફરન્સ કોલ કર્યો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આ દરમિયાન તેણે સુખપ્રીત સાથે અપશબ્દોનો પ્રયોગ કર્યો હતો અને માનસિક ત્રાસ આપ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ સુખપ્રીત અને અનુરાગ વચ્ચે લાંબા સમયથી પ્રેમ સંબંધ હતો. અનુરાગ દ્વારા સતત કરવામાં આવતા અપશબ્દો અને માનસિક અત્યાચારથી ત્રાસીને સુખપ્રીત આપઘાત જેવું પગલું ભરવા મજબૂર થઈ હતી. આ કેસને ગંભીરતાથી ધ્યાનમાં રાખીને સુરત પોલીસની એક ટીમ મધ્યપ્રદેશમાં દરોડો પાડીને પ્રેમી અનુરાગને ઝડપી પાડ્યો હતો. બાદમાં તેને સુરત લાવવામાં આવ્યો છે. હાલમાં પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે અને અનુરાગ જસવાલની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે અને લિવ ઇન રિલેશનશીપમાં રહેલા યુવાનોમાં પણ આ ઘટનાને લઈ ભારે ચર્ચા જોવા મળી રહી છે.